જ્યારે કોઈ નવી કેનાલ બને છે અને ખેડૂતોના ખેતરોમાંથી પસાર થાય છે ત્યારે તેમને આશા બંધાય કે હવે તેઓ ત્રણેય ઋતુમાં પાક લઈ શકશે અને તેમની આવકમાં વધારો થશે. પરંતુ મહીસાગર જિલ્લામાં ઉલટી ગંગા વહી રહી છે. તંત્રની અણઆવડત અને અધિકારીઓના ભ્રષ્ટાચારના પાપે અહીંના ગામડાઓમાં જે કેનાલ છે એ આશીર્વાદ રૂપ સમાન બનવાના બદલે અભિશાપરૂપ બની ગઈ છે.
Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના ખેડૂતોની હાલત કફોડી બની છે. નાની પાલ્લી અને નવાગામ ગામોના ખેડૂતો માટે કડાણા ડાબા કાંઠાની કેનાલ આશીર્વાદરૂપ બનવાને બદલે અભિશાપરૂપ સાબિત થઈ રહી છે. સ્થિતિ એવી છે કે આ વિસ્તારની આશરે સોથી એકસો પચાસ એકર જમીન ખેતી વગર પડી રહી છે. કેનાલ બન્યાના શરૂઆતના પાંચ વર્ષ સુધી ખેડૂતોને સારો પાક મળ્યો, પરંતુ અત્યારે ખેડૂતોની મોંઘી જમીનો પાક લીધા વિના વેરાન ભાસી રહી છે, જેને જોઈ અને ખેડૂતો દુખી થઈ રહ્યા છે. ખેડૂતો માટે આ કેનાલ આફતનું કારણ બની ગઈ છે.
આ ડાબા કાંઠાની જે કેનાલ નીકળી રહી છે અહીંયા પાલ્લી અને નવાગામ ગામમાંથી સાઈડમાંથી, ત્યાં લગભગ છેલ્લા પચીસ વર્ષથી લીકેજ છે અને જ્યારથી નીકળી ત્યારથી આમ તો લીકેજ કહી શકાય, પરંતુ જ્યારથી પાકી ચણતર કરવામાં આવી ત્યાર પછી તો કોઈ પિચિંગ, પાણીનો છંટકાવ કે શું છે, સિમેન્ટમાં કોઈ લોચા પડ્યા છે કે શું કર્યું છે કોન્ટ્રાક્ટરોએ ખબર નથી, બધું જ લીકેજ છે. સો થી દોઢસો એકર જેટલો વિસ્તાર તમે અહીં જોઈ શકો છો, નિહાળી શકો છો, કોઈ પણ પાક થતો જ નથી. અમારી તો માંગ એવી છે કે અમારા કેનાલ જોઈતી જ નથી.
છેલ્લા પંદર વર્ષથી લુણાવાડાના ગામડાના ખેડૂતો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે કેનાલની યોગ્ય જાળવણી ન થઈ, કેનાલનું સમારકામ થયું નહીં, જેથી કેનાલમાં ઠેર ઠેર તિરાડો અને ગાબડા પડી ગયા છે. કેનાલમાંથી સતત પાણી લીકેજ થાય છે અને ખેતરોમાં ભરાઈ રહે છે. પરિણામે ખેડૂતોના ખેતરો ક્ષારવાળા બની ગયા છે. હવે તેઓ ઉનાળુ પાક પણ લઈ શકતા નથી. સ્થિતિ એવી હોય છે કે ઉનાળામાં પણ ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાય છે. ચોમાસામાં તો અહીં બેટ અને તળાવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
હવે નાની પાલીની અંદર જે જમીન છે એ જમીન આશરે દોઢસો એકર જમીન પાણીમાં ગરકાવ છે. આ તે ઉનાળામાં અત્યારે ઢીચણ સમાણા પાણી છે, તો ચોમાસાની અંદર જોવા જઈએ તો તલાવ જેવું તલાવ જ દેખાય. કોઈ બી જગ્યાએ આવો તો તમને તલાવ સિવાય બીજું કંઈ જોવા મળતું નથી. અને અત્યારે ઢીચણ સમાણા જે પાણી છે એની અંદર ઢોરો ચરી રહ્યા છે, એટલે ખેડૂતોનો કોઈ વિકાસ થતો નથી. અને અહીંથી જે કેનાલ જાય છે નવા ગામમાં, તો નવા ગામની અંદર પણ એ રીતે જ સો એકર જમીન નવા ગામમાં પણ પાણીમાં ગરકાવ છે.
જે ખેડૂતો પાક લેવાનો પ્રયત્ન કરે છે તેમને પણ કેનાલમાંથી વહેતા પાણીથી નુકસાન વેઠવું પડે છે. ઘણી વખત ઊભા પાકમાં પાણી ફરી વળે છે. આવી સ્થિતિમાં ખેડૂતો લાચાર બની ગયા છે. ખેડૂતોએ યોગ્ય સમારકામની વારંવાર માંગણી કરી છે, પરંતુ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવેલી હલકી ગુણવત્તાવાળી કામગીરીના કારણે ખેડૂતોની કઠણાઈ યથાવત છે.
તંત્ર માત્ર લીપાપોતી કરતું હોય તેવું લાગે છે અને ખેડૂતોની વેદનાને સમજતું નથી. કંટાળેલા જગતના તાતને આ કેનાલનું પાણી જોઈતું નથી. તેઓ વરસાદ આધારિત અથવા બોર મીટર આધારિત ખેતી કરવા માટે તૈયાર છે, કારણ કે કેનાલના પાણીથી થતું નુકસાન હવે પોસાય તેમ નથી. મેહુલ પટેલ, GSTV, Mahisagar.